Good morning friends, welcome back to new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. ઘણા ટાઈમ પછી આજે આપણે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. વેકેશન આખું વ્લોગ બનાવ્યા જ નથી. અમે દુબઈ ગયા હતા ને તો બસ એ બધે જે મેં વિડીયો લીધા હોય ને એ બધા તમારા જોડે શેર કર્યા. ત્યાર પછી કોઈ વ્લોગ બનાવ્યો જ નથી. વ્લોગ તો મારો વેકેશન પછીનો પહેલો જ છે. તો વેકેશનમાં મસ્ત મસ્ત ખૂબ એન્જોય કર્યું, બધું બહુ મજા કરી. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ છોકરાઓને, એ લોકો સ્કૂલે જતા રહ્યા છે. અને અમે ત્યાંથી આવ્યા પછી અમારા મમ્મી પપ્પા આવ્યા હતા ગામડેથી, તો બધાએ દાદા અને બાન જોડે મસ્ત ટાઈમ સ્પેન્ડ કરી લીધો. અને હવે વેકેશન ખુલી ગયું તો કીધું ચાલો હવે થોડાક રૂટીનમાં આવીએ. અને એ બે સ્કૂલે જતા રહ્યા છે, પણ વરસાદ આખી રાત વરસાદ ચાલુ જ હતો. ત્યારે પવન એટલો છે, બહુ જ પવન છે. વરસાદ નથી પણ પવન ખૂબ જ છે, એટલે વરસાદ નહીં આવે, પવન છે એટલે. બાકી સ્કૂલે જવા ટાઈમે અને સ્કૂલેથી છૂટવા ટાઈમે કાલે બે ટાઈમે વરસાદ હતો. તો વરસાદ સરસ છે અને ગામડે બહુ મસ્ત વરસાદ થઈ ગયો, એટલે બાને લોકો કાલ રાત્રે નીકળી ગયા. બાકી રોકાવાના હતા પણ વરસાદને એવું થઈ ગયું, વાવણીને એવું થઈ ગયું કે ને, એટલે આપણે ખેડૂતોને તો શું હોય, વાવણી થાય એટલે વાવવાનું ને બધું કામ ચાલુ થઈ જાય. તો પપ્પા કે અહીંયા બેસું ને એના કરતાં ત્યાં અમારે હોય પેલા વાવવાવાળા, પણ એ લોકોને બધું કહેવું પડે આપણે કે આમ કરજો આમ કરજો એવું બધું. એટલે મમ્મીને લોકો જતા રહ્યા. અને હવે અમે જો રસોઈને એવું થોડુંક થઈ ગયું છે અને થોડું ઘણું કામકાજ કરીને ફ્રી થઈ ગયું, તો ચાલો આજે હવે ફોન ઉઠાવી જ લીધો. કીધું ચાલો આજથી હવે વ્લોગ સ્ટાર્ટ કરીએ ધીમે ધીમે, કેમ કે પછી બ્રેક પડી જાય ને પછી પાછું ચાલુ થતાં બહુ વાર લાગે. એટલે બહુ લાંબો બ્રેક થઈ ગયો, આખું વેકેશન સરસ મજા કરી લીધી. હવે પાછા રૂટીનમાં આવી જઈએ. તો આ રીતનું છે ભીંડાનું શાક, રોટલી ને કેરી. આજે સિમ્પલ જ જમવું છે, કેમ કે મમ્મીની હતા ને હમણાં તો ક્યારે ક્યાંય જમવા જવાનું હોય ને મહેમાનને એવું બધું ચાલતું જ હતું, એટલે બધું બહુ ઓઇલી ઓઇલી જમાઈ ગયું. હવે સિમ્પલ શાક રોટલી બસ. તો આ રીતનું છે. હવે જોઈએ એ લોકો આવે પછી. હવે તો એ જેવી સ્કૂલ ખુલી ને ત્યાં તો એક્ઝામની ડેટ આવી ગઈ છે. એ લોકોને 23 તારીખથી એક્ઝામ ચાલુ થઈ છે હાર્દિક અને શ્લોકને. તો હવે થોડીક એક્ઝામની તૈયારી કરશું. બસ આવું નવું ચાલે છે, જે જે હશે આપણે આગળ આગળ જોઈશું. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, પણ પવન વધારે છે વરસાદ કરતાં. તો અહીંયા આપણે દહીંની તીખારી બનાવીએ છીએ ને, તો અહીંયા એક પેન લીધું છે ને એમાં તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે એમાં જીરું નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. જીરું તતડે ને પછી આપણે આ કાંદા અને લસણ બેને ચોપ કરી લીધા છે ઝીણા ઝીણા. ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નખાય. અને મસ્ત જ મીઠો લીમડો છે, જો આ બધું નાખી દઈશું આમાં.
હવે બધા મસાલા કરશું. આ કાશ્મીરી લાલ મરચું છે 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું, થોડો ગરમ મસાલો, બધું સરસ મિક્સ કરી દીધું છે. અને થોડું મીઠું સ્વાદ પ્રમાણે, અને દહીં થોડુંક ખાટું છે એટલે હું ખાંડ નાખું છું, બાકી ન નાખવી હોય તો ચાલે. આ રીતે આખી ગ્રેવી રેડી કરી લેવાની. આમાં છે ને મેં થોડું પાણી નાખ્યું છે, મસાલા બળે નહીં ને એટલે સરસ ચડી જાય ને બધું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને પછી જ દહીં નાખવાનું, સેજ નોર્મલ ટેમ્પરેચર પર આવે ને પછી, બાકી દહીં ફાટી જાય. તો આ દહીં છે ને મેં રેડી કરી લીધું છે. હવે આપણે આમાં દહીં રેડી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તૈયાર છે કાઠિયાવાડી દહીંની તીખારી. ઉપર થોડા લીલા ધાણા, આની જોડે બાજરાના રોટલા, ભાખરી, બધું બહુ મજા આવે. જો તીખારી બની ગઈ છે અને અહીંયા બને છે ભાખરી, અહીંયા મરચું શેકાઈ ગયું છે. આજ તો જમવાની મજા આવી જવાની છે. કાલે પંકજની ફેવરિટ ભજીયા ખાધા અને આજે મારું ફેવરિટ મસ્ત કાઠિયાવાડી ભાખરી, દહીંની તીખારી, શેકેલું મરચું, મજા પડી જવાની છે આજે જમવાની. અને એમાં બહાર વરસાદ ચાલુ છે. મારા માટે તો હું રોટલો બનાવવાની છું, બધા માટે ભાખરી છે. એટલે કોઈને તીખારીમાં ચોળીને ખાવું હોય ને તો મજા આવે. આપણે મસ્ત બાજરાનો રોટલો અને દહીંની તીખારી. અને શ્લોક કરે છે એનું હોમવર્ક કરે છે. શ્લોક, આજે શ્લોક કેમ બહુ ખુશ ખુશ દેખાય છે?
કપડા આવ્યા નવા.
કપડા એવા નવા, પાછળ જોવા દે તો કેવા કપડા એવા. એને છે ને ક્યારથી આવું રોનાલ્ડો લખેલું જર્સી લેવું હતું નહીં શ્લોક? તો આજે એને એમ ઓનલાઈન મગાવ્યું હતું પણ આવ્યું નહોતું. આજે આવી ગયું ને તો બહુ ખુશ ખુશ થઈ ગયો, તો પહેરીને હોમવર્ક કરવા બેસી ગયો છે. આને પહેરીને રમવા જવાનું હોય.
હવે હું આ લખી બસ થોડીક રમીશ ને પછી પાછું હોમવર્ક કરે.
રમવામાં બહાર તો વરસાદ છે, જો તું કેવી રીતે જઈશ?
બહાર નહીં, અહીંયા જ.
ઓકે, ચાલો ચાલો, પછી જમીને. હા, ભાખરી ખાઈ લઈશ ને? ચોળીને ખાવું છે? ચોળીને ભાખરીને દહીં ચોળીને નહીં?
છોડીને.
ઓકે, ચાલો. ઓકે, એનું હોમવર્ક કરે છે. હાર્દી ટ્યુશન ગઈ છે અને પંકજ લઈને આવે છે. બહાર વરસાદ છે એટલે આજે લેવા જવાના છે. ત્યાં સુધીમાં આપણે ભાખરી કરી લઈએ. જમવાનું તૈયાર થઈ ગયું છે. બાજરાનો રોટલો, દહીંની તીખારી, છાશ મસાલાવાળી, ગાજરનો સંભારો, રાયતા ગાજર, શેકેલું મરચું અને કોઠીમડાની કાચરી, લસણની ચટણી અને અહીંયા ભાખરી કરી છે. મારી માટે રોટલો છે, બાકી બધા માટે ભાખરી. ને અહીંયા આપણી મસ્ત દહીંની તીખારી જે હમણાં બનાવી એ. શ્લોક, ચાલો જમવા, જલ્દી જલ્દી હો. એ બધું મૂકી દે ગાડીને એવું.
શું છે આજના પ્રોગ્રામમાં?
આ દેખાય તમને
વાહ, હા હા હા.
ભજીયા? પણ એમ નહીં, કાલનો વરસાદ આવતો હતો. આજ મેં ભજીયા બનાવ્યા ને વરસાદ આવતો બંધ થઈ ગયો. બોલો.
અચ્છા.
પટ્ટી.
ના, એટલે એટલો ધીમો ધીમો તો ચાલુ જ છે, તો તો ઓર મજા આવે એમ મતલબ.
નહીં, આજ બરાબર મને બધું વરસાદ ચાલુ વરસાદ હોય ને તો ભજીયા ખાવાની મજા આવે.
અચ્છા.
કાલનો આવતો તો અત્યારે જ રહી ગયો.
હમ હમ હમ. એમાં ઉપર બેસીને કરવાનું એમ?
મચ્છર ઊભા નથી રહેવા દેતા, એટલા મચ્છર આવ્યા હતા વરસાદના. પગ તો તોડી નાખે ઊભા હોય ને તો.
એવું છે. હમ.
આપણે શાંતિથી બેહીને કરીને. વરસાદ આવ્યો કેવું?
હા, ચાલુ થઈ ગયો એ તો કઉ જ, ટપક ટપક ચાલુ છે.
હે, તું કેમ છે શાંતિ?
અરે યાર,
સારું, કઈ નહીં, ભજીયા ખાવાની મજા આવશે.
હા, ચાલુ વરસાદમાં.
સાંભળી લીધું, તું બોલો છો ત્યાં જ આવી ગયો.
તું જાય, હું ભીની થઈ જાય.
અને તમારા માટે સ્પેશિયલ પંકજ આજે આ મરચી નાખવાની છે. તમારે તીખા ખાવું?
હા, થોડાક તીખા કરવાના છે.
તીખું ખાવાનું મન થયું છે ને, તમારા માટે આ મરચી છે અને અમારે છોકરા માટે આ મરચા નાખ્યા.
અચ્છા.
તમારા માટે આ મરચી મેં ક્રશ કરીને એમાં રાખી છે, તમારો ભાણો નીકળે ને એટલે એ મરચી. હા, લઈ લે તું, ચાલ.
પેલા છોકરાઓને કરી દયો, પછી આપણે કરીએ.
હા, હાલો,
મને હમણાં
બેસી જાઓ.
ચટણી ને એવું લઈ નીચે બેસી જા.
મમ્મી કોઈ વાર
કઈ નહીં, હું પપ્પા ગાડી લઈને મૂકી જશે, તું શાંતિથી જમી લે.
પણ તો તું કામી મમ્મી ફોન કરીને કેવું પડશે ને?
હા, હું કરી દઈશ જવા ટાઈમે. હા, હું કહી દઈશ. પણ તીખા શાંતિ તું?
હા.
હા, તીખી નથી હો જરાય.
ના ના ના, તો પપ્પા મને મૂકવા આવશે.
ખવાય, જરાય તીખી નથી. હા હા હા, પપ્પા તો જો આ મરચા નાખવાના છે,
લેને આરતી, ચાલુ કરો. હા, ઈ જ ખાવાના તીખા થોડા.
તીખી મરચી.
હે, આટલા?
હા, એ ક્યારના કહે કે મને તીખું તમતમ તું ખાવાનું મન થયું, તો તીખું તમતમ તું ખાવ તો ચા હરખાઈ હાથ આઠ મરચી એમાં હે ને ક્રશ કરી જ નાખી.
લે.
હાવ તીખું તમતમ તું. આ મરચા ચટણી નાખી.
હા, પણ ભલે, હા, પણ થોડાક તીખા આવશે ને તો જ મજા આવશે.
તીખું તમતમ તું. ભગવાન મારું સાંભળી લીધું, વરસાદ આવ્યો.
વાવ, યસ.
હજી થોડોક વધારે આવે.
ભજીયા બનવા માંડ્યા છે મસ્ત ગરમા ગરમ. જો પટ્ટી ને બટ્ટી. પંકજ ને શ્લોક બે ગયા ભજીયા ખાવા.
મજા આવી ગઈ ગરમા ગરમ.
હે.
હા, જો તો જાતે ને જાતે હો. અરે વાહ!
જો ભજીયા, ચટણી, કાંદા, છાશ ને રેડી.
એકદમ મજા આવી ગઈ.
સરસ.
જામી.
પટ્ટી છે હોય, જોતી હોય થઈ ગઈ. મેથીના મરચાની પટ્ટી, કડકડી પટ્ટી. શ્લોક, આપો પટ્ટી મરચાની.
હું જાતે જમાડતો રહીશ. ના, મજા આવી.
ભજીયા ઉતરતા જાય છે અને અહીંયા છે ને હું મારી ચટણી લઈને બેસી ગઈ છું. એટલે જેમ જેમ ઉતરતા જાય ને એમ એમ ખાતા જાય, ઠંડા થાય પછી ભાવે નહીં. હા, અહીંયા જો, અહીંયા ભજીયા પાર્ટી શરૂ થઈ ગઈ છે.
મજા આવી ગઈ. બે બાજુ વરસાદ ચાલુ છે.
આ બે નાના નાના ટુકડા હતા. હું છે ને વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરતી પણ છે ને પૂરો જ નહોતો થતો, એવું થતું હતું. તો મેં કીધું ચાલો આ બે હમણાંના લેટેસ્ટ છે ને તો આ મૂકી દો. બાકી આગળના મેં ઘણા બધા વ્લોગ બનાવ્યા છે પણ મેં એડિટ જ નથી કર્યા. તો આ હમણાંના હતા એટલે મેં કીધું ચાલો રાખી દો. અને હવે રેગ્યુલર વ્લોગ બનાવવાની ટ્રાય કરીશ. હમણાં છોકરાઓને એક્ઝામ ચાલુ છે ને એટલે કંઈ થતું નથી, પણ હવે ધીમે ધીમે આપણે સ્ટાર્ટ કરશું. અને જો મારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો ફરી મળીશું એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Thank you for watching.